કરીએ. દેશમાં 27% રિઝર્વેશન અનામત ઓબીસી પાસે છે. ઓબીસી એટલે એવા વર્ગ કે જે તે સમયે સરકારે ગણતરી કરી, નોંધ્યું, મંડલ કમિશન, બહુ લાંબો ઇતિહાસ છે, પણ એ નોંધ્યા પછી એ વાત નક્કી થઈ કે આ લોકો એવા છે કે જેમને જે આર્થિક રીતે પણ પછાત છે, સામાજિક રીતે પણ એમને મદદની જરૂર છે, એટલે અધર બેકવર્ડ ક્લાસીસ કે જે એસસી નથી, એસટી નથી અને છતાંય ડિસ્ક્રિમિનેશનનો સામનો કરે છે, ગરીબીમાં છે, ભેદભાવ એમની સાથે થઈ રહ્યા છે, એમનો સામાજિક દરજ્જો અલગ છે, અને એટલે એમના માટે ઉદાહરણ તરીકે 27% રિઝર્વેશન જ્યારે લાવવામાં આવ્યું તો આજે તમે જોશો તો ગુજરાતમાં 4થી 5 ઓબીસી જાતિ એવી છે કે જે રિઝર્વેશનનો સૌથી વધારે ફાયદો લે છે. રાજ્યમાં જેટલા ઓબીસીસ છે એમાંથી એમની વસ્તી ખાસી ઓછી છે, પણ છતાંય તમે જ્યારે દરેક વખતે પરિણામના પરિણામ ઉથલાવતા જાઓ, એટલે ઉદાહરણ તરીકે તમે ઉત્તર ગુજરાતમાં જુઓ તો ઓબીસી રિઝર્વેશનમાં સરકારી નોકરીમાં જેનો સૌથી વધારે ફાયદો લેવાતો હોય છે, તો એ રિઝર્વેશનમાં ઉત્તર ગુજરાતની આજુબાજુ તમે જોશો તો ચૌધરી સમાજના લોકો સૌથી વધારે સરકારી નોકરીમાં લાગે છે. સૌરાષ્ટ્રમાં જશો તો એ કમ્યુનિટી બદલાઈ જવાની છે, પણ દેવી પૂજક સમાજમાંથી કેટલા લોકો નોકરીએ લાગ્યા તો એ બહુ જ અંશમાં પણ નથી હોતા. એટલે જે લોકો સામાજિક રીતે, શું સામાજિક કે આર્થિક રીતે ચૌધરી સમાજના લોકો બાકીના સમાજો કે જે અધર બેકવર્ડ ક્લાસમાં એમની સાથે જ આવે છે, એ લોકો એટલા જ પછાત છે, તો એનો જવાબ સ્પષ્ટ રૂપે ના છે. પણ છતાંય એ ઓબીસીઝ છે અને ચૌધરી એક ઉદાહરણ છે. એવી અનેક જાતિઓ છે કે જે તમે પ્રદેશ પ્રમાણે બદલાઈ જાય છે, અને એટલે રાજ્ય સરકારને સત્તા આપવાની વાત કહી છે કે તમે એક હિસ્સો નક્કી કરો કે ઉદાહરણ તરીકે દેવીપૂજક સમાજ છે તો એને આટલો હિસ્સો તો રિઝર્વેશનનો મળવો જ જોઈએ, એના માટે જ છે. આ 27% જનરલ છે અને ઓબીસીની આટલી બધી કમ્યુનિટી છે તો એમાં શું થાય છે? આ જ વાત એમણે એસસી અને એસટી માટે કહી છે સુપ્રીમ કોર્ટે આજે. એસસી અને એસટીમાં પણ એ છે કે ચમાર સમાજમાંથી